નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે વાત કરીશું માં મેલડીના પરચાની વાત. રાણાવાડા ગામમાં રેવાબાઈ રહેતા હતા અને તેઓ દેવી પૂજક હતા અને તેઓ માતા મેલડીની સેવા પૂજાપાઠ કરતા હતા. એમને એક દીકરો હતો, પરંતુ એ દીકરાને શેર માટીની ખોટ હતી અને ઘણો બધો સમય થઈ ગયો, પરંતુ હજી સુધી એમના ઘરે પગલીનો પાડનાર નથી. તેથી રેવાબાઈ માતા મેલડીના મઢડે જઈ અને માનતા રાખે છે કે હે મા મેલડી, જો તું મારા દીકરાને દીકરો આપે ને તો હું તારા મંદિરે એક બોકડો રમતો મૂકીશ. અને આમ તારા મંદિરે રેવાબાઈએ માનતા રાખી, મેલડીમાં સામો આવી માનતા રાખી અને આમ કરતાં કરતાં થોડોક સમય વીત્યો અને રેવાબાઈની માનતા પડી અને તેમના દીકરાના ઘરે અમુક દિવસો જતાં દીકરાનો જન્મ થયો. ત્યારે રેવાબાઈ ખૂબ જ ખુશ થઈ ગયા છે અને કહે છે કે આ દુનિયામાં મારી મેલડી જેવું દેવ મેં ક્યાંય જોયું નથી અને મેં તારા મેં માતા મેલડીની માનતા શું રાખી એમાં મારી મેલડીએ મને દીકરો દઈ દીધો અને આમ મેં કેટ કેટલા દોરા ધાગા અને માનતાઓ રાખી તો પણ મારા ઘેર શેર માટીની ખોટ પૂરી થતી ન હતી, પરંતુ મારી મેલડીના કાને આટલી વાત નાખતાની સાથે જ મારું કામ થઈ ગયું. અને આમ રેવાબાઈ ખૂબ જ ખુશ થઈ ગયા અને એમણે માતા મેલડીના મઢડે એક બોકડાને રમતો મૂક્યો અને પછી તો આ માતા મેલડીનો બોકડો આખા ગામમાં ફરતો અને જેના પણ ઘરે પહોંચે ત્યાંથી તેને પેટભર ખવડાવી અને મોકલતા હતા. અને આમ કરતાં કરતાં આ બોકડો એક દિવસ પોતાના ગામમાંથી રમતા રમતા બીજા ગામમાં પહોંચી જાય છે અને બીજા ગામમાં મોહનજી ઠાકોર કે તેમની વાડીમાં અવારનવાર તેઓ શાકભાજી અને ફળોનો પકવતા હતા અને ત્યારે આ બોકડો આજે આ મોહનજીની વાડીમાં પહોંચી જાય છે અને ત્યાં વાડીમાં બધું જ તહેસ નહેસ કરવા લાગ્યો. અને જ્યારે મોહનજી તેની પાછળ લાકડી લઈ પડે છે ત્યારે બોકડો આગળ ભાગી જાય છે અને પાછો આ રેવાબાઈના ગામમાં પહોંચી જાય છે. અને આમ કરતાં કરતાં બીજો દિવસ ઉગ્યો ત્યારે બીજા દિવસે પણ આ બોકડો પાછો ચાલતો ચાલતો મોહનજીની વાડીએ પહોંચે છે અને ત્યાં ફળો ખાય છે અને પછી ત્યાં બધું જ તહેસ નહેસ કરવા લાગે છે. ત્યારે આજે ફરી મોહનજી તેના ઉપર ગુસ્સે થયા અને લાકડી લઈને પાછળ દોડે છે, પરંતુ આજે પણ તે મોહનજીને છેતરી અને પાછો આવી જાય છે. અને આમ હવે રોજ આ બોકડો આવી રમતો કરવા લાગ્યો. ત્યારે પછી બીજી બાજુ મોહનજીએ ખૂબ જ ગુસ્સો ભરાણ્યા અને તેઓ આ વાત એમના મિત્રોને કહે છે અને મારી વાડીમાં એક બોકડો આવે છે અને તે આખી એ વાડીને તહેસ નહેસ કરી નાખે છે અને બધું વેરવિખેર કરી નાખે છે અને પછી ચાલ્યો જાય છે. ત્યારે તેના મિત્રો કહે છે કે તો કાંઈ વાંધો નહીં, એને મારી અને એનું ભોજન કરી નાખીએ, હવે તમે ચિંતા કરશો નહીં. આજે સવારથી જ અમે તારી વાડીમાં સંતાઈને બેસીશું અને જેવો બોકડો આવે ને એની સાથે જ એને મોતને ઘાટ ઉતારી દઈશું. અને આમ આટલું કહી અને પછી તો મોહનજીના બે મિત્રો કે જે આ વાડીમાં સંતાઈને બેઠા છે અને આજની રાત પૂરી થઈ, બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે આ બોકડો ફરી આજે ત્યાંથી રમતો રમતો આ પાડોશી ગામમાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને મોહનજીની વાડીમાં પગ મૂકે છે. પરંતુ આજે મોહનજી કે પૂરા પ્લાનમાં બેઠા હતા અને જેવો આ બોકડો આવ્યો એની સાથે જ તેને પકડી લીધો અને પકડી અને તેને મારી નાખ્યો. ત્યારે મોહનજી કહે છે કે હવે આપણે ત્રણેય જણા આને મારીને ખાઈ જઈએ. અને આમ પછી તો રાત્રે તેને મારીને ખાઈ જવામાં આવે છે. અને આ બાજુ રેવાબાઈ કહે છે કે પોતાના બોકડા માટે રડી રહ્યા છે અને મોડી રાત થઈ છે ત્યારે આજુબાજુમાં પૂછવા નીકળ્યા છે કે ભાઈ, મારી મેલડીનો બોકડો તમે ક્યાંય જોયો હતો ખરા? ત્યારે આજુબાજુના ભાઈઓ કહે છે કે ના, અમે તો જોયો નથી. ત્યારે રેવાબાઈ કહે છે કે આમ તો રોજ સાંજ પડે ને એ પહેલાં તો ઘરે આવી જતો, પરંતુ ખબર નહીં આજે તે ક્યાં ચાલ્યો ગયો અને મોડી રાત થઈ છે એમ છતાં પણ હજી તે ઘરે આવ્યો નથી. અને આમ કરતાં કરતાં આજની આખી રાત વીતી ગઈ અને રેવાબાઈએ માતા મેલડીના બોકડા માટે રડી રહ્યા છે. આખી રાતનું તેમણે ખાધું પણ નથી, કારણ કે એમનો નિત્યક્રમ હતો અને પહેલાં એ બોકડાને જમાડતા અને પછી પોતે ભોજન લેતા, પરંતુ આજે રાત્રે આ બોકડો ઘરે આવ્યો નહીં, તેથી તેમને ખૂબ જ દુઃખ લાગ્યું અને તેમણે આજે ખાવાનું પણ ખાધું નથી. ત્યારે એમનો દીકરો આવીને કહે છે કે આજે જમી લ્યો રેવાબાઈ, અને આ બોકડો ક્યાંય રમવા ચાલ્યો ગયો હશે તો સવારે પાછો આવી જશે. અને ત્યારે આટલી વાત સાંભળીને રેવાબાઈ એટલું કહે છે કે મને નક્કી એમ લાગે છે કે આ બકરાને કોઈક ઉપાડી ગયું છે, નહીંતર એ રાત પડે અને મારા હાથનો રોટલો ના ખાય તો એને ઊંઘ ના આવે. અને આમ આટલું કહી અને રેવાબાઈ ખૂબ રડે છે અને રડતા રડતા આખી રાત વીતી જાય છે અને બીજા દિવસની સવાર થઈ જાય છે. ત્યારે સવારે રેવાબાઈ આખા ગામમાં ફરે છે, એમ છતાં પણ એમનો બોકડો એમને મળતો નથી. તેથી તેઓ કંટાળી અને માતા મેલડીના મઢડે આવી જાય છે અને રડવા લાગ્યા અને રડતા રડતા કહે છે કે હે મા મેલડી માડી, આ બોકડો તારો હતો અને એ તારી મિલકત હતી અને અમે તો એને પેટ ભરીને જમાડતા હતા, બાકી એની રક્ષા કરવાની ફરજ મા મેલડી તારી આવે.
અને ખબર નહીં આ કાળા માથાનો કયો માનવી એ બોકડાને ઉપાડી ગયો હશે, પરંતુ માડી જો તને દીકરા આપતા આવડતું હોય તો પછી તને આ બોકડાના ચોરને લાવતા નથી આવડતું? કે પછી તું આંખે આંધળી થઈ ગઈ છો કે હવે તારામાં બળ રહ્યું નથી? અને આમ રેવાબાઈ પોતાના કટાક્ષભર્યા શબ્દોમાં તેઓ માતા મેલડીને મેણા મારી રહ્યા છે. ત્યારે રેવાબાઈના મેણા માતા મેલડીથી સહન થયા નહીં અને બાજુમાં તેમનો જ દીકરો ઊભો હતો, તેના ખોળીએ મારી મેલડી ધૂણવા ઉતરે છે અને ધૂણતા ધૂણતા એટલું કહે છે કે હે રેવાબાઈ, આપણો બોકડો હવે આ દુનિયામાં નથી રહ્યો અને રોજ તે પાડોશી ગામમાં જતો હતો અને ત્યાં જઈ અને એક ખેડૂતની વાડીએ બધું તહેસ નહેસ કરતો હતો અને ત્યારે ત્રણ માણસોએ ભેગા થઈ અને તેને મારી નાખ્યો છે અને તેનું ભોજન કરી નાખ્યું છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ફરી રેવાબાઈએ પોક મૂકી અને એટલું કહે છે કે હે માં મેલડી, તારા એ બોકડાને તેઓ મારીને ખાઈ ગયા તો પણ તે એમને કાંઈ ન કર્યું. અને હે માં મેલડી, હવે તને એટલું જ કહું છું કે જો મેં તારી સાચા મનથી ભક્તિ કરી હોય અને જો આજ દિવસ સુધી તું મારા ધૂપ ધુમાડે અને દીવાને માનતી હોય તો હે માં મેલડી, આજે હું તને એમ કહું છું કે આજ રાત પડતા પડતા જે ત્રણેય જણાએ મારા બોકડાને ખાધો છે તેને ઉલટી કરાવે લોહીની અને ગામ વચ્ચે બોકડાનો માંસ બહાર કાઢે તો હું માનું કે આ દુનિયામાં એક દેવી પૂજકની મેલડીએ આવું કામ કર્યું. અને જો માડી તારાથી ના થાય ને તો તું મને કહી દે કે ત્રણ પાપીઓને તું હું સજા આપીશ. ત્યારે માં મેલડી કહે છે કે હે રેવાબાઈ, આજે સાંજ પડતા પડતા જોઈ લેજે મારો ચમત્કાર. અને આમ આટલું કહી અને માં મેલડી અંતર ધ્યાન થઈ ગયા. અને આમ કરતાં કરતાં બપોર થઈ, પણ રેવાબાઈએ આજે બે બે દિવસથી ખાધું નથી અને તેઓ મનમાં એક જ વિચાર કરે છે કે મારા બોકડાનો જે ગુનેગાર છે, જે ચોર છે તે અહીંયા આવી અને તેનો ગુનો કબૂલ ના કરે ત્યાં સુધી હું ભોજન નહીં જમું. અને આમ કરતાં કરતાં હવે સંધ્યાટાણું થવાની થોડી જ વાર છે, ત્યાં તો રેવાબાઈના ગામના પાદરે ત્રણ માણસો ધૂણતા ધૂણતા આવી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને ગામના માણસો રેવાબાઈની સામે દોડીને આવે છે અને આવીને કહે છે કે રેવાબાઈ માતા મેલડીનું કહેવું સાચું પડ્યું છે અને ત્રણ માણસો ધૂણતા ધૂણતા આપણા ગામમાં આવી રહ્યા છે. ત્યારે રેવાબાઈ કહે છે કે જો મારી મેલડીએ એમને ધૂણાવ્યા હશે ને તો અહીંયા સુધી જરૂર લાવશે. અને આમ પછી તો મિત્રો તેઓ ગામના ચોકમાં આવી અને ત્રણેય જણા ધૂણવા લાગ્યા. ત્યારે આજુબાજુની વસ્તી ભેગી થાય છે અને આખું ગામ ભેગું થઈ છે થઈ જાય છે. અને પછી તેઓ કહેવા લાગ્યા કે રેવાબાઈનું ઘર ક્યાં છે અને માતા મેલડીનો મઢ ક્યાં છે? ત્યારે આટલી વાત સાંભળીને ગામના લોકો કહે છે કે ચાલો અમે તમને બતાવીએ. અને આમ પછી તો આખા ગામ વચ્ચે ત્રણેય જણા ધૂણતા ધૂણતા આ રેવાબાઈના ઘરે આવે છે અને ત્યાં આવીને બે હાથ જોડીને કહેવા લાગ્યા કે હે રેવાબાઈ, અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે અને અમે તમારી માતા મેલડીના બોકડાને મારીને ખાઈ ગયા છીએ, પણ અમને માફ કરો. ત્યારથી આખી રાતનું પેટમાં દુખે છે અને એટલું જ નહીં પરંતુ આ ધૂણવાનું પણ બંધ નથી થતું. ત્યારે રેવાબાઈ કહે છે કે તમે મારી મેલડીના બોકડાને ખાઈ ગયા છો, માટે સજા તો તમને મળવાની જ છે અને સજા મારી મેલડી આપશે. અને એટલું જ નહીં પરંતુ તમે ત્રણેય જણા ઉલટી કરી અને મારા બોકડાના માંસને બહાર કાઢો ને તો માનો કે મારી મેલડીએ કહ્યું હતું એ સાચું અને આ એ જ બોકડાનું માંસ છે. અને આમ આટલી વાત કરવાની સાથે તો ત્રણેય જણા ત્યાં ઉલટીઓ કરવા લાગ્યા અને પછી તો આજુબાજુમાં જોઈ રહેલા ગામ લોકો માતા મેલડીનો જય જયકાર કરવા લાગ્યા. અને આમ પછી તો પેલા ત્રણ માણસો ખૂબ જ જોર જોરથી ધૂણવા લાગ્યા અને ત્યારથી તેઓ રેવાબાઈના પગમાં પડીને કહે છે કે માડી, હવે તમે માતા મેલડીને કહો કે આ ધૂણાપો બંધ કરે. અરે તમે જે કહેશો ને એ કરવા અમે તૈયાર છીએ અને અમે અમારી ભૂલને સ્વીકારીએ છીએ. ત્યાં તો આટલી વાત થવાની સાથે તો રેવાબાઈનો દીકરો હાકોટો કરીને બોલ્યો કે બોલ રેવાબાઈ, આ ગુનેગારોને તો અહીંયા લાવીશું, પરંતુ હવે બોલ આમને શું સજા આપવી છે? ત્યારે એમનું ધૂણવાનું બંધ થાય છે. ત્યારે રેવાબાઈ કહે છે કે પાપીઓ, તમે એક નિર્દોષ બોકડાના માંસને મારીને ખાઈ ગયા છો અને હવે જો તમારે આ ધૂણાપો બંધ કરાવવો હોય ને તો હું કહું એટલું કરવું પડશે. બોલો, તમે કોઈ કરશા? ત્રણેય જણા કહે છે કે હા માડી, કરશું, તમે ખાલી બોલો તો ખરા. ત્યારે એ રેવાબાઈ એટલું જ કહે છે કે તમે ત્રણેય જણા એક એક બોકડાને લાવી અને મારી મેલડીના મંદિરે રમતા મૂકો અને જો ત્રણેય બોકડા રમતા થાય તો માતા મેલડી રીજે અને તમારો ધૂણાપો બંધ થાય. ત્યારે ત્રણેય જણા કહેવા લાગ્યા કે હે મા મેલડી, રેવાબાઈ અમને જે સજા આપી છે અમને મંજૂર છે. અમે ત્રણ બોકડા લાવીને તારા મંદિરે આવતીકાલે વહેલી સવારે મૂકીશું, પરંતુ માડી અમારું ધૂણવાનું બંધ કરો. ત્યારે આટલી વાત સાંભળી અને પછી આ ત્રણેય જણાનું ધૂણવાનું બંધ થઈ જાય છે અને પછી આખા ગામે માતા મેલડીનો જય જયકાર બોલાવ્યો. અને પછી તો આ પાડોશી ગામના આ ત્રણેય જણા બીજા દિવસે આવી અને એમની માનતા જે એક એક બોકડો મૂકવાની હતી એ પૂરી કરે છે અને માતા મેલડીના આશીર્વાદ લે છે અને મેલડીમાં કહે છે કે હવેથી બીજી વાર આવી ભૂલ કરતા નહીં, નહીંતર હું મેલડી તમને છોડીશ નહીં. તો મિત્રો, આવી માં મેલડીના પરચાની એક નહીં અનેક વાતો છે. તો મિત્રો, તમને અમારી વાત પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.